દેહગામ એસટી ડેપોમાં બસમાં ચડતા પાંચ મુસાફરોના ખિસ્સામાંથી ફોન ચોરાયા ગાંધીનગર જિલ્લાના દહેગામ એસટી ડેપોમાં મોબાઈલ ચોરો સક્રિય બની જતા એસટી બસમાં ચડતા મુસાફરોમાં ભારે ફફડાટ વ્યાપી જવા પામ્યો છે ગઈકાલ દહેગામથી ગાંધીનગર જતી બસમાં મુસાફરો બેસવા જતા ત્યારે મુસાફરોના પેન્ટના ખિસ્સામાંથી ફોન ચોરી થવાની માહિતી સાંપડી છે અમદાવાદથી કંથારપુર જવાની બસમાં ભીડમાં દહેગામમાં માહી અલી સૈયદનો બસમાં ચડતી વખતે બાવીસ હજારનો ફોન ચોરાયો અને જયેન્દ્ર રાઠોડ દહેગામના ગાંધીનગર બસમાં ચડતી વખતે રૂપિયા ત્રેવીસ હજારનો ફોન ચોરાયો અને અમરાભાઈના મુવાડા ખોડભાઈ શર્માનો ગાંધીનગરે બસમાં ચડતી વખતે પચીસોનો ફોન ચોરાયો અને એક યુવતીનો ગાંધીનગર બસમાં બેસવા જતા ત્રીસ હજારનો ફોન ચોરાયો દેહગામ એસટી ડેપોમાં એક જ દિવસમાં પાંચ જેટલા વ્યક્તિઓના બસમાં ભીડમાં ચડતી વખતે ફોન ચોરાઈ જતા મુસાફરોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે રિપોર્ટર અગરસિંહ ચૌહાણ હરસોલી દહેગામ ગાંધીનગર.